શિયાળાની સિઝનમાં સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી બસ સ્ટેશન રોડ પર આવેલ ડોક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુ સામે લીલા ચણાનું મોટું માર્કેટ ભરાયું છે. હાલ જ્યારે કડકડતી ઠંડી પડી રહી છે અને શિયાળાની મોસમ શરૂ થઈ ગઈ હોય ત્યારે ખાણીપીણીના શોખીન લોકો ખેતરો, વાડીઓમાં તેમજ શુભ પ્રસંગોમાં લીલા ચણાનું અથવા ઓળો એટલે કે રીંગણનું ભરતાના કાર્યક્રમનું આયોજન કરતા હોય છે. ત્યારે લીંબડી શહેર બસ સ્ટેશન રોડ પર આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સામે આશરે 20થી 25 લીલા ચણાની લારીઓનું માર્કેટ ભરાય છે. ત્યાં આગળ નાના ચણાના વેપારીઓ પોતાના લીલા ચણા વેચી અને ગુજરાન ચલાવી રહ્યા છે. અહીંયા આગળ બે પ્રકારે ચણાનું વેચાણ થઈ રહ્યું છે. પાંદડા સહિતના ચણા અને ફોલી આપેલા ચણા, આ બંને લીલા ચણાના ભાવ અલગ અલગ જોવા મળી રહ્યા છે. ત્યારે આ ચણાના વેપારીઓને પ્રશાસન તેમજ લીંબડી શહેરનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. ઠંડીમાં અને આવી કડકડતી ઠંડીમાં આ નાના લીલા ચણાના વેપારીઓ લોકોને ચણા વેચી અને લોકોને આનંદ આપી રહ્યા છે. સાથે સાથે ચણા વેચી પોતાના પરિવારનું જીવન કરી રહ્યા છે. ત્યારે લીંબડી શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકોને સારા લીલા અને તાજા ચણાની મોજીલી હોય તો લીંબડી બસ સ્ટેશન રોડ પર આવેલી ડોક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુ સામે ચણાના માર્કેટે પહોંચી જજો. આ બાબતે ચણાના વેપારીઓ શું કહે છે, સાંભળો.
ગોપાલ.
આ તમે શું વેચી રહ્યા છો અત્યારે?
હા હા, સણિયા સણિયા.
ચણિયા. એટલે આપણે મરિયા કે એ જ કહેવાય ને?
હા હા,
શું ભાવ છે અત્યારે માર્કેટમાં?
માર્કેટમાં છે 100 રૂપિયા કિલોના.
અને આ કયા સિઝનની આ વાનગી છે ચણારિયા? એ આ ચણારિયા કઈ સિઝનમાં ખાવામાં આવે?
હો, શિયાળામાં શિયાળામાં.
હા હા. અરે ગરાગી રહેશે ખરી?
હા હા, ફૂલ ગરાગી રે.
તો તમારે ત્યાં ચણા લેવા આવવું હોય તો કઈ જગ્યાએ આવવું પડે?
Limbdi bus stand.
Limbdi bus stand road ઉપર.
હા
અચ્છા, અહીંયા કેટલી લારીઓ છે અંદાજે?
20. હા, 20 હશે, 20.
ભાવ શું ચાલે છે ચણાનો?
100 રૂપિયા
એટલે કઈ રીતના 100 રૂપિયા?
એટલે ભારે કરી પીતેલાના 100 રૂપિયા આના.
કિલોના. આનો આને હલો, આનો વિડીયો લો.
કાંટો નહીં, કાંટો ભાવ એ મને ખબર ન પડે. કિલો કિલો છે?
પુષ્પારાજ.
હે?
પુષ્પારાજ.
હા, પુષ્પરાજ. તો આ તમે શેનો ધંધો અત્યારે કરો છો?
ચણાનો.
અને ચણા કઈ સિઝનમાં ખાવામાં આવે છે?
શિયાળામાં.
હા, હાલ શું ભાવ છે?
100 રૂપિયા.
એટલે 100 રૂપિયા કઈ રીતે?
બીટેલા 100 રૂપિયા અને દાળ કવડા 30 રૂપિયા.
આ તમારી પાસે ચણા લેવા હોય તો કઈ જગ્યાએ આવવું પડે?
અહીંયા બસ સ્ટેન્ડ સામે.
બસ સ્ટેન્ડની સામે.
આમલદાના પુત્ર પાસે આવો.
અંદાજિત કેટલા અહીંયા લારીના ઠેકા હશે?
20 જણા.
હા, તમે હરાજીમાં લાવો કે ડાયરેક્ટ ખેતરમાં જ લાવો છો?
ના, હરાજીમાં.
તો તમને હરાજીમાં મોંઘું નથી પડતું?
મોંઘું ભાઈ, આપણે ભાવ પ્રમાણે લેવાના ચણ્યા જોઈને.
હમ.
જેવો માલ એવો ભાવ.
અહીંયા તમારા ગ્રાહક સારા આવે ખરા?
ગ્રાહક તો સાહેબ ગમે એ આવે.
હા.
સારા આવે, મોડો આવે, આપણે એને નથી જોવાનું, પૈસે જ જોવાનું હોય.
હા, મજા આવે ધંધો કરવાની?
હા, ધંધો કરી તો જ ખાવા પામી ને.
આમાં પોલીસ કે કોઈ અન્ય લોકો જે છે આ સમય તો તમે હેરાન ખરા અહીંયા આગળ નથી કરતા ને? પોલીસનું કામ સારું છે ને?
પોલીસનું કામ તો સારું જ છે.
કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.